સાંભળો છો?
બોલો.
દિવાળી આવે છે, આ ભંગાર કેટલો પડ્યો છે.
અલે આજે નવરાત્રી તો આવવા દે.
મારે બધું કશું જ ના જોઈએ. આ ઘરમાં કેટલો ભંગાર પડ્યો છે, પસ્તી, તેલના ડબ્બા. અરે ભંગારવાળા તમારા જેવા છે, આળસુ ના પીર, તે આવતાય નહીં.
અલ્યા ભાઈ, એક કામ કર, ભંગાર કાઢવાનો છે ને, કાલ સવારે હું ભંગારવાળાને બોલાવી લઉં છું. તું કપડો ને બધું પેક કરીને રાખ તારું.
કેમ મારા કપડા?
તે ના કીધું ઘરમાંથી ભંગાર કાઢવાનો છે?
એટલે હું ભંગાર દેખાઉં છું તમને? તમે ભંગાર હશો. અને એટલી બધી ભંગાર જેવી લાગતી હતી તો શું લેવા જાન લઈને આયા હતા?
જાહેર પેક કર ભંગાર, ચલ સવારે બોલાવી લઉં છું, જા.
તમે ભંગાર હશો.
આજ શેનું શાક બનાવવાનું છે?
બટાકાનું દેખાતું નહીં? કેમ બાંધી છે તમે મને?
બટાકાનું શાક બનાવીશ.
બનાવીશ.
સોમવારે શું બનાવું છું?
ડુંગળી બટેકા,
રાતે ખીચડીમાં બટાકું. મંગળવારે શું બનાવું છું?
કોબીજ બટેકા,
રાત્રે બટાકા વડા. બુધવારે શું બનાવું છું?
ફુલેવર બટેકા.
અને રાત્રે બટાકા પૌવા. હવે ઘરમાં બટાકું વાપર્યું ને તો બટાકાની ચિપ્સ પડે ને એમ છોલી નાખે. બોલ, બટાકા નહીં બનાવું? બોલ.
બનાવીશ.
બોલ, બનાય?
ના ના,
નહીં બનાવું ને નકર નહીં છોડું.
નહીં બનાવું.
બોલ, હવે શું બનાવશો?
કારેલાનું શાક.
એ મર્યા, બટાકા ઉપરથી કારેલા ઉપર વળી. હવે
આજે કેમ વહેલા આયા તમે?
આજે મને પગ દુખે છે એટલે વહેલા આવ્યો છું.
તો તમે કેમ ના આયા છો? અને આયા છો તો મને ફોન ના કરાય તો હું નીચે ના આવત?
તો તને ફોન કરત તો નીચે આવીને શું મારા પગ દબાઈ આલત?
તો ઓછા કૂદકા મારીએ. કાલ રાતે તો કેવા ફોર્મમાં આયા હતા? સી ખબર કોને જોઈને ફોર્મમાં આયા હતા?
અરે ભાઈ, હું મારી મસ્તીમાં કહું છું, શું લેવા મારી ઉપર શંકા કરું છું?
તમે શાહરુખ ખાન છો તે તમારા ઉપર શંકા કરું? પોતાની જાતને શાહરુખ ખાન સમજો છો?
એટલું બધું હોય તો શું લેવા મારા ઉપર ધ્યાન રાખું છું તું?
કોઈ ધ્યાન તમારા ઉપર નહીં રાખ. જાઓ ને હાલ જઈને કૂદવા માંડો.
મને ગુસ્સો આવે છે આજે, બહુ થઈ ગયું છે તારું. હવે
ગુસ્સો આવશે શું કરી લો છો?
જતો રહે, હું અહીંથી ઊભો થઈને. બીજું તો શું કરી લે એમ?
મમ્મી સાચું જ કહેતી હતી, કાચો પાપડ મને તળતા નથી આવડતો. આ પાપડ કેમ તળવાનું? આ શેનાથી કાઢવાનું? આ શેનાથી? આ આઈડિયા.
હા.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
અરે હું શું કહું, આપણે દિવાળીમાં ક્યાં ફરવા જઈશું?
આ દિવાળીમાં નહીં મેળાવે, આ દિવાળીમાં બહુ ખર્ચો થઈ ગયો છે.
આ રિયા ભાભીના લગ્નના 3-4 વર્ષ થયા ને તોય આ દિવાળીએ ઉદયપુર જવાના છે. અને મારી પહેલી દિવાળી છે ને તોય તમે મને ના પાડો છો.
રિયા ભાભીને ઉદયપુર જાય છે? એ બંને જણા એકલા જાય છે કે છ કોઈ જોડે?
હા, એ બંને એકલા જ જાય છે.
અલ્યા ગાંડી, મને તો એમ કે આપણે બંને એકલા જવાની વાત હતી, એટલે મેં તને ના પાડી. એક કામ કર, રિયા ભાભીને ફોન કરીને કહી દે અમે બંને ઉદયપુર આવીએ છીએ.
એ તો હું ખાલી જ કહેતી હતી, રિયા ભાભી લોકો ઉદયપુર નહીં ગોવા જાય છે.
ગોવાનું કરવું પડશે. એક વાત કહું, ખોટું ના સમજુ તો?
હા.
મને નાનપણથી ગોવા જવાની ઈચ્છા છે.
આમાં શું ખોટું ના સમજુ? ખોટું સમજુ એવું તો કામ કરો છો. ખુલ્લે આમ પેલા રિયા ભાભીની પાછળ પડ્યા છો તમે.
અરે એવું કંઈ નહીં, તું મારા ઉપર શંકા ના કરે, આપણે બંને એકલા જઈશું ગોવા.
તમે તો એમ કહેતા હતા પૈસા નહીં, તો ગોવા કેમ ના જઈશું?
અરે પૈસાનું ટેન્શન ના લે, પૈસાનું સેટિંગ છે મારે.
તમને ખોટું ના લાગે તો એક વાત કહું?
હા બોલ.
હું તો મજાક કરતી હતી, રિયા ભાભી લોકો ક્યાંય નહીં જવાના, એ લોકો તો ગામડે જવાના છે. તો હું ગોવા જવાની તૈયારી કરું?
હા કર. અને તો ફેરવી ફેરવીને કાન પકડાય.
શું થયું?
કઈ નહીં થયું. જે થયું છે ને બોસ, એ તો કહેવા જેવું એ નહીં રહ્યું. ગોવા જય છૂટકો છે.
આ શિવાની, મારો બુસ્કોટ ઇસ્ત્રી નથી કર્યો તે.
પેલા તો તમે એને બુસ્કોટ નહીં, શર્ટ કયો.
બુસ્કોટ જ છે ઈ. જો શિવાની, નવા બૂટ લઈ આવ્યો.
બૂટ શૂઝ કેતા જાવ ને એને તમે.
બૂટ નો કહેવાય એને.
ના, શૂઝ કહેવાનું.
એ શિવાની, મારા કાળા કલરનું નિકર ક્યાં છે?
સુધરો ને જરાક, હવે અંડરવેર તો કયો એને.
હવે ભાઈ સુધરી ગયા એટલે જ છે ને નિકર કહીએ, બાકી મારા ગામમાં તો જાંગીઓ જ કહેતા. એ શિવાની, મારા ટુવાલ ધોવામાં નાખી દેશે તો.
ટુવાલ નહીં, ટોવેલ, ટોવેલ, ટોવેલ.
એ શિવાની, મારો પોપટી રંગનો ચડ્ડો ક્યાં?
Shorts.
ચડ્ડો.
Shorts કહેવાય.
ચડ્ડો.
શોર્ટ્સ કહેવાય. ઘરમાં શોર્ટ્સ જ છે, ચડ્ડો છે જ નહીં. શોર્ટ્સ જોઈએ છે?
મારે ચડ્ડો જ જોઈએ છે. હું બહાર ખેલી લઈશ પણ લઈશ ચડ્ડો નથી જોતો, ચડ્ડો જ જોઈએ.
આજ તો કાળી ચૌદસ છે.
ઓ હેપી બર્થડે.
બહુ બોલતા આવડે છે. મારો બર્થડે નહીં, તમારો બર્થડે હશે.
અરે હું તો મજાક કરું છું ગાંડી. વડાન ભજીયાને એવું કર્યું? હમણાં કકળાટ કાઢવા જવાનું છે ને તારે?
ના ના, આપણે ક્યાં કકરાટ થાય છે તે કકરાટ કાઢવા જવાનું.
મને સંભળાયું નહીં, ફરી એક વખત કહેજે. આપણે કકળાટ નહીં થતો, આપણે કકળાટ કાઢવા નહીં જવાનું એમ?
એમાં આટલું બધું કેમ હસો છો? કકરાટ તો કાઢવાનો નહીં. વડા ખાવા હોય તો લાવું હું?
વડા મને ઓછા ભાવે છે.
હા, તે એમ ઓછા જ છે. આ તો રિયા ભાભીને ઘરેથી આયા હતા, આપણે તો બનાયા જ નહીં.
એક કામ કર, વડા જોડે દહીં લાવજે, અને દહીં ના હોય ને તો અથાણું લાવજે.
તમે તો હમણાં મને એમ કહેતા હતા કે વડા ઓછા ભાવે છે એમ.
ઓછા ભાવે છે એમ નહીં કહેતો, મને છે ને ઓછા પડશે, બહુ ભાવે છે વડા.
એ તો મને બધી ખબર છે. રિયા ભાભીને ઘરેથી ઝેર આવે ને તો ઝેર પી જાવ ને એવા છો તમે.
અરે એવું નહીં ભાઈ, તું એકવાર જા વડા લેતી આય, હું ખાઉં એટલે તને ખબર પડી જશે કેટલા બધા ભાવે છે.
આપણે જ બનાયા છે, નહીં ઓછા પડે. હું તો મજાક કરતી હતી.
આવું મજાક મારા જોડે કર્યું તે? તને ખબર નહીં પડતી?
તમે હમણાં જેમ બર્થડે વાળું મજાક કર્યું ને, એમ મેં આવું મજાક કર્યું. કેવું લાગ્યું?
જેવું લાગ્યું હોય એવું, પણ વડા તો ખાવા જ પડશે હવે.
એ હવે તો આપણા લગ્ન લખાઈ ગયા, 2 જ અઠવાડિયામાં આપણા લગ્ન છે. આપણું સપનું હતું, હવે તો આપણે 24 કલાક હું તારી સાથે રહીશ. સવારે ઉઠતા તું મને જ જોઈશ, રાતે સુતા હોઈશ ત્યારે ત્યારે હું જ તને દેખાઈશ, સાંજે આવીશ ત્યારે હું જઈશ તારી સાથે, પછી ઘરમાં હું જ દેખાઈશ તને, બધી હરતી ફરતી રમતી, સૂતા સાથે, બેઠા સાથે, હસતા રોતા ગાતા બધે આપણે સાથે જશું. અને હવે તો તું ઓફિસમાં એમ નહીં કહી શકતી હું બિઝી છું, હવે ઓફિશિયલી હું તારી પત્ની કહેવાય, વાઈફી. યસ. અને હવે તારે છે ને ફ્રેન્ડ જોડે ફરવામાં એકલો નથી જવાનું, હું સાથે જ આવીશ. અને હવે તો તું ફ્રેન્ડ જોડે ફરીને કંટાળી ગયો હોઈશ ને, હવે તો આપણે જ જશું સાથે ફરવા, મજા આવશે. યસ, કેવું આપણું સપનું હતું, હવે આપણે 24 કલાક સાથે રહેવાના છીએ.
ઓ બા,
અરે શું થયું? શું કરીને આયા પાછા તમે?
બહુ દુઃખ છે, રહેવાતું નહીં, જીવ જતો રે એવું દુઃખ છે.
જીવ જતો રહે ને પહેલા કહો કે શું કરીને આયા છો એમ.
અરે મેં એકલાએ તિજોરી ખસેડી ને, બહુ દુઃખ છે.
તો તમે એકલાએ કેમ તિજોરી ખસેડી? અને કોની તિજોરી ખસેડી આયા છો?
બહાર બેઠો તો રિયા ભાભીએ બૂમ પાડી કે તિજોરી ખસેડી આપશો?
એટલે તમે દોડ્યા છો શક્તિમાન, અને તમે ભોગવો ને એ લાયક ના જ છો.
ભાઈ તિજોરી ખસેડી આલી એમાં શું ભોગવવાનું? અને તિજોરી ખસેડી આલી એ ગુનો છે?
તિજોરી ખસેડી એ ગુનો નહીં, પણ રિયા ભાભીની તિજોરી ખસેડી ને એ ગુનો છે.
આટલું બધું દુઃખ છે ને તું મારી જોડે ઝઘડો કરું છું.
અરે તો શું લેવા દોડ્યા તા બાહુબલી? જાવ રિયા ભાભીને બોલે આવો કમર દબાવવા.
આ હા હા, જોરદાર મોકો મળ્યો. બહુ દુઃખ છે, રહેવાતું નહીં. ફોન કર રિયા ભાભીને.
જોયું, આટલું દુઃખ છે ને તોય આટલા દુઃખમાં આ માણસ મોકો ગોતે છે.
અરે તે કીધું રિયા ભાભીને ફોન કરો, કમર દબાઈ આપશે, એટલે મેં કીધું. પછી તું કહું છું મારી વાત નહીં માનતા.
તમારા કામ જ એવા છે ને, આના કરતા તો તિજોરી પડી હોત ને તમારી પર તો સારું હતું.
તો રિયા ભાભી ઊંચો કરીને દવાખાને લઈ જાત. પણ રિયા ભાભી તો રિયા ભાભી.
પગ ઊંચા લઈ લે ને બેટા. તમને કેટલી વાર કીધું છે, વારતી હોય ત્યારે પગ ઉપર રાખતા જ હાલ્યા જને કરજો.
મમ્મી.
બેટા, કપડા પાછળ ટીંગાડ્યા છે, એ ધોવામાં લઈ લઉં?
એ હા મમ્મી.
એવું કપડાં ધોવામાં નાખું છું, તમારે નાખવાના હોય તો આપી દેજો, બાકી હું વીણવા નહીં જાઉં તમારે એકેય કપડાં.
આ મમ્મી, આ મમ્મી, હું જાઉં છું હો ઓફિસે.
એ જયા, તારું બેગ ભૂલી ગયો બેટા. આમાં ટિફિન રાખ્યું છે, જમી લેજો હો.
ઓકે મમ્મી. આ ચલો, શું હું જાઉં છું ઓફિસે.
હા, આવજો ને સાંભળો, આજે મોડું ઉઠાણું ને તો ટિફિન બનાવ્યું નથી, ગોતતા નહીં બેગમાં, બહાર જમી લેજો.
હા મમ્મી, મેં કીધું તો મારે લગ્ન નથી કરવા આની અરે.